અમેરિકાએ હવે ભારત પર લાદવામાં આવેલા ટેરિફ પર રોક લગાવવાની જાહેરાત કરી છે દેશે ભારત પર લાદવામાં આવેલા ટેરીફ નેવ દિવસ માટે હાલ રોકવામાં આવ્યો છે અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા દુનિયાના તમામ દેશો પર ટેરિફની જાહેરાત વચ્ચે ભારતના વાણિજ્ય મંત્રી પિયુષ ગોયલે કહ્યું છે કે ભારત અને અમેરિકાની વચ્ચે એક વ્યાપાર કરારને લઈને વાટાઘાટો ચાલી રહી છે ભારત ક્યાંય ક્યારેય કોઈ દેશ સાથે બંદૂકની અણીએ વાટાઘાટો કરતું નથી પરંતુ વેપાર પર વાતચીત શરૂ કરવા માટે અનુકૂળ સમયની રાહ જુએ છે

लेकिन जब तक देश हित और जनहित को हम सुरक्षित ना रख सकें तब तक कभी भी जल्दबाजी करना अच्छा नहीं है